બોટાદના હળદર ગામે જે ઘટના બની એણે હવે રાજકીય રંગ તો લીધો જ હતો, પરંતુ હવે તેમાં સામાજિક આગેવાનો પડ્યા છે ને ત્યારબાદ એક જ સમાજના લોકો છે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે અને એમાં પણ હવે માજી સરપંચ અને માંધાતા ગ્રુપના પ્રમુખની પ્રતિક્રિયા આવી છે. જે આપણે જોયું કે hira solanki હળદર ગામમાં એક મહિનો પૂરો થયો હતો એ ઘટનાને મુલાકાત લેવા પહોંચ્યા હતા. તેમને પુરુષોત્તમ સોલંકીએ કહ્યું હતું તેવું તેમણે જણાવ્યું હતું અને ત્યારબાદ બ્રિજરાજ સોલંકીએ તેમનો વળતો જવાબ આપ્યો હતો. પરંતુ આ બંને ઘટના બાદ હવે ક્યાંક ગામના માજી સરપંચ અને કહેવાય છે કે માંધાતા ગ્રુપના પ્રમુખે બ્રિજરાજ સોલંકીને વળતો જવાબ આપતા તેને આડે હાથ લીધા હતા. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આપણા રાજ્યની એક તાસીર બની ગઈ છે કે કોઈ પણ સમસ્યા હોય તો એ હવે રાજકીય અને સામાજિક રંગ છે જલ્દીથી પકડી લે છે. આપણે જોયું કે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયત હળદર ગામે કરવામાં આવી, ત્યારબાદથી જે સતત ઘટનાઓ થતી રહી છે તેમાં ક્યાંક હવે રાજકીય એંગલ તો તમે જોયો જ હતો, પરંતુ સામાજિક એંગલ પણ હવે આવી ગયો છે. સમાજના, કોળી સમાજના જે દિગ્ગજો છે તે છે હળદર ગામની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારબાદ તે ક્યાંક ને ક્યાંક એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે. જે પ્રમાણે hira solanki અને divyesh solanki ગયા હતા, ત્યારબાદ બ્રિજરાજ સોલંકીએ તેના પર આક્ષેપ કર્યા કે અત્યાર સુધી ક્યાં હતા, એક મહિનો થઈ ગયો. અને એના જ વળતા જવાબમાં હવે સરપંચ, જે માજી સરપંચ છે હળદર ગામના અને માંધાતા ગ્રુપના પ્રમુખ છે, તેમણે બ્રિજરાજ સોલંકીને આડે હાથ લીધા છે. શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
રામજીભાઈ ભીખાભાઈ જમોડ, માજી સરપંચ હળદળ. હળદળ ગામમાં જે મુલાકાત હતી એ બિન રાજકીય પક્ષની મુલાકાત હતી. હળદળ ગામે આ કાર્યક્રમમાં સમસ્ત કોળી સમાજના સામાજિક આગેવાનો આવેલા હતા. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સમાજના આગેવાનો હતા, કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા સમાજના આગેવાનો હતા, તેમજ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા પણ સમાજના આગેવાનો, બધા તમામ આગેવાનો હતા. હળદર ગામે જે brijraj solanki આવ્યા હતા અને એવું કહેતા હતા કે ભાઈ સમાજને અમે ઉપયોગી, અરે સમાજને તું શું ઉપયોગી બને, બનવા વાળા તો બનીને કોઈ કહેતા પણ નથી અને સમાજનું કામ કરી જાય છે. ધારો કે હીરાભાઈ આવ્યા હતા, પરસોત્તમભાઈ હતા, એ તમને કહેવા નથી આવતા કે સમાજનું મેં કામ કર્યું છે, પણ એ સમાજના એવા અડીખમ ગોભ છે જેની આપણે કદી એને ભૂલી ન શકાય. અને તું ભાઈ, તું આજકાલનો બાવો પાને પગા સુધી જતા કરીશ, તે મનમાં સમજે શું સમાજને હું તારે ગેરમાર્ગે દોરવા છે? અમે આ હળદર ગામે જે આગેવાનોને બોલાયા હતા એમાં અને ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીને પણ ફોન કરીને કીધું હતું કે ભાઈ તમે સમાજનું છે અને કોઈ પક્ષનું નથી તો તમે પણ આવજો. તો તમે કેમ એમ બોલો છો ભાઈ બ્રિજરાજ, તું એમ બોલે છે કે ભાઈ મને આ કોઈ આ વાત ખોટી છે આ છે ને તે છે. એટલે ભાઈ આ બધું રહેવા દે, સમાજને એક થવાનું કામ કરવા દે, સમાજને તોડવાનું કામ રહેવા દે. સમાજ સર્વરમેશ માટે હીરાભાઈ અને પરસોત્તમભાઈ હારે જ રહેવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને તમારા મનમાં કદાચ એવું રાય કે ઘૂસ હોય તો કાઢી નાખવું, એ સમાજ માટે કાયમ હરે હંમેશ માટે રહેતો, એને માટે સમાજ ખુલ્લે પગે આવવા તૈયાર છે. આ બનાવ બન્યો હળદર ગામે ત્યારે બ્રિજરાજભાઈ ક્યાં હતા? મારો કહેવાનો પ્રશ્ન એ છે કે આ કામ માટે ભાઈ બાવળિયા સાહેબે ફોન કર્યો હતો, માટે હીરાભાઈ સોલંકીએ ફોન કર્યો હતો, પરસોત્તમભાઈ સોલંકીએ ફોન કર્યો હતો એસપી સાહેબને. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ભાઈ મયુરભાઈએ ફોન કર્યો હતો. આ બધા લોકોના કહેવાથી આ બધા લોકોએ એસપી સાહેબને કીધું, ભાઈ તમે નિર્દોષ લોકોને આ જુલમનો ગુજારશો. આ પ્રશ્નની સામે ઇમરાને સ્પષ્ટ શબ્દોમાં કીધું હતું કે આ લોકો નોકરી, ત્યારે તમે ક્યાં હોઈ ગયા હતા? તમે સમાજને કેમ કહો છો કે ખોટા માર્ગે દોરે છે, તો તમે શું કરો છો? તમે ક્યાં માર્ગે દોરો છો? માણસોને ક્યાં તમે લઈ જવા માંગો છો? સમાજ જેની સાથે છે એની સાથે રહેવા દો, એમાં તમારી ભલાઈ છે ને અમારી ભલાઈ છે. એટલે લોકોને નિર્દોષ લોકોને ઉશ્કેરવાનું કામ ન કરશો. એક સમાજના વડીલ તરીકે તમને કહું છું, અને ફરીવાર આવું ના બને અને આવા કોઈ પણ વિરોધી વિડીયો ન ઉતારતા, નહીતર પછી આમને સામને આવવાનું તમારા માટે બહુ ભારે પડશે.
નમસ્કાર મિત્રો, મારું નામ મયુરભાઈ જમોડ, પ્રમુખ શ્રી જય માંધાતા ગ્રુપ, Botad જિલ્લા. કડદાકાંડની વાતો થઈ રહી છે. આજે એ તમને એક ક્લિયર કટ વાત કરવા માંગીએ છીએ કે 16 તારીખે રવિવારના રોજ હળદળ ગામે એક બિન રાજકીય મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન હળદળ ગામમાં 12 તારીખે 10મા મહિનાના રવિવારના રોજ જે કાળા દિવસની એક દુઃખદ ઘટના બની હતી, એના અનુસંધાને હળદળ ગામના નિર્દોષ લોકો પર અત્યાચાર અને અન્યાય થયો છે તેને ન્યાય અપાવવા માટે, ગામના નિર્દોષ અને ભોળા લોકોને મળવા માટે, પીડિતોને સાંભળવા માટે સામાજિક આગેવાનોને યાદ કર્યા હતા અને સામાજિક આગેવાનો પોતાની ફરજ નિભાવવા માટે બિન રાજકીય સમસ્ત કોળી સમાજનું એક મુલાકાતનું આયોજન હળદર ગામની અંદર રાખવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર નિર્દોષ લોકોના હક આપવાની વાત થઈ, નિર્દોષ લોકોને મદદ કરવાની વાત થઈ, નિર્દોષ લોકોને આશ્વાસન આપવાની વાત થઈ, જેમાં કોઈ તક અને જશ મેળવવાની કોઈ વાત આમાં આવતી નથી. હળદર ગામના લોકો દ્વારા અને Botad જિલ્લાના આગેવાનો દ્વારા કલેક્ટરશ્રી અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ આવેદનપત્રની નકલ ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્યો અને સંસદ સભ્યો અને મિનિસ્ટરોને તેમજ વિધાનસભા અને રાજ્યપાલ શ્રીને પણ આપવામાં આવી હતી. એ આવેદનપત્રની નકલને ધ્યાનમાં લઈ અને લોકો સાથે થયેલા અન્યાયની વાતને ધ્યાનમાં લઈને કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, રાજેશભાઈ ચુડાસમા સંસદ સભ્ય શ્રી જુનાગઢ, પરસોત્તમભાઈ સોલંકી રાજ્ય કક્ષાના મંત્રી, હીરાભાઈ સોલંકી ધારાસભ્ય રાજુલા, કાળુભાઈ ડાભી ધારાસભ્ય ધંધુકા, શામજીભાઈ ચૌહાણ ધારાસભ્ય ચોટીલા, ઋત્વિકભાઈ મકવાણા પૂર્વ ધારાસભ્ય ચોટીલા, રાજેશભાઈ ગોહિલ પૂર્વ ધારાસભ્ય ધંધુકા. રાજુભાઈ સોલંકીને પર્સનલી ફોન કરવામાં આવ્યો હતો, આપ લોકો હળદરની મુલાકાત લો. અને ત્યારબાદ હીરાભાઈ સોલંકી અને પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા દિવેશભાઈ સોલંકીએ રવિવારના રોજ એક મુલાકાત લીધી હતી. એ મુલાકાત લેવાનો કોઈ રાજકીય ઉદ્દેશ નહોતો, માત્ર ને માત્ર સમાજને ન્યાય મળે, સમાજના. 8 તારીખ રવિવારના રોજ હળદર ગામે જે કાળા દિવસની દુઃખદ ઘટના બની હતી એ ઘટનાની પણ થોડીક આપ લોકોને મારે જાણ કરવી છે. હકીકત તમને એ કહીએ, જે દિવસે ઘટના બની હતી એ ઘટના સમયે સૌપ્રથમ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ સાથે વાતચીત થઈ અને એમને એસપી સાહેબને પોલીસ તંત્રને જાણ પણ કરી હતી કે નિર્દોષ લોકો સામે તમે કડક પગલાં ન લેવા. ત્યારબાદ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાથે પણ વાતચીત થઈ હતી. ત્યારબાદ દિવ્યેશભાઈ સોલંકી ભાવનગરથી જે પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા છે એમની જોડે પણ વાતચીત થઈ હતી. અને સાથોસાથ પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ગોહિલ ધંધુકા એમની લોકો પણ સાથે વાતચીત થઈ હતી. આ લોકોએ જ્યાં જરૂર પડે ત્યાં લોકોની મદદ માટે હર હંમેશા ઉભા રહ્યા હતા. brijraj solanki એક નિવેદન આપ્યું હતું કે હળદર ગામની જે મુલાકાત થઈ છે એ મુલાકાતની અંદર એક તક અને જશ લેવા માટે આવ્યા છે અને એક મહિના સુધી આ લોકો ક્યાં હતા? આ વાતનો એક હું જરૂર ખુલાસો કરીશ આપના સમક્ષ. જે દિવસે હળદર ગામની અંદર દુઃખદ ઘટના બની હતી એ કાળા દિવસની વાત કરીએ ત્યારથી લઈને આજ તારીખ સુધી હળદર ગામના લોકોને ભારતીય જનતા પાર્ટીના લોકો, કોંગ્રેસ સાથે જોડાયેલા સમાજના આગેવાનો, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા સમાજના આગેવાનોએ હર હંમેશા જ્યાં જરૂર પડી ત્યાં માર્ગદર્શન આપ્યું છે. જે દિવસે ઘટના બની હતી એ દિવસની રાતથી જ તે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, હીરાભાઈ સોલંકી, દિવ્યેશભાઈ સોલંકી, રાજેશભાઈ ગોહિલ, મયુરભાઈ પટેલ, આ લોકોએ જ્યાં જરૂર પડી ત્યાં લોકોને મદદમાં અને માર્ગદર્શન આપ્યું હતું. એ દિવસથી શરૂઆત થઈ ગઈ છે. તો આ મહિના પછી આવવાનો કોઈ વાતનો કોઈ ઉલ્લેખ નથી, આ વાત કોઈ તથ્ય નથી. જય હિન્દ, જય ભારત.
જે પ્રમાણે આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ સૌથી મહત્વનો સવાલ એ છે કે જે જેલમાં લોકો છે તે બહાર ક્યારે આવશે? કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ જેલમાં છે, તેની પરિવારને તેની જરૂર છે, કારણ કે ખેતરોમાં જે કબાટ છે કે કામ છે તે તેના વગર કેવી રીતના થઈ શકે? અને ખાસ જોઈએ છે કે જે નિર્દોષ લોકો છે તે પણ જેલમાં બંધ છે, એટલે વગર વાંકે ક્યારે જેલમાં રહેવું પડે, વગર વાંકે આપણે સજા ભોગવવી પડે, તેની પીડા અલગ હોય છે. હવે રાજકીય રંગ તો મળી ચૂક્યો છે, પરસોત્તમ સોલંકી છે, બીજી બાજુ ભાવનગરમાંથી પણ દહાડે છે, એટલે હવે જોવું રહ્યું કે જે જેલમાં છે તેને સમાજ બહાર લાવવા માટે શું કરે છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને સત્તામાં જે સત્તાધીશો છે, પોલીસ છે, તેની કામગીરી કેવી હોય છે, કારણ કે તે લોકો જે નિર્દોષ છે તે જેલમાં બંધ છે તેને ક્યારે છોડે છે તે ખૂબ મહત્વનું રહેશે. અને જે પ્રમાણે આખી ઘટના થઈ એને હવે પરસોત્તમ સોલંકીથી લઈને બ્રિજરાજ સોલંકીથી લઈને બધા જ છે કોળી સમાજના જે દિગ્ગજો તેની એન્ટ્રી થઈ ચૂકી છે, એટલે હવે આ ઘટનામાં કયો નવો વળાંક આવે છે તે સૌથી મહત્વનું રહેશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.